તો સામાન્ય રીતે અહીંયા જે કંઈ આહારો દેખાડ્યા છે એ આ પ્રકૃતિને લઈ અને કફ, વાત અને પિત્ત આ પ્રકૃતિની અંદર કેવો ખોરાક કોના માટે એ યોગ્ય છે. તો સામાન્ય રીતે ભારે, ગરમ અને સ્નિગ્ધ રેસાવાળો અને બાફેલા પદાર્થો, જ્યારે હળવા, ઠંડા અને સ્નિગ્ધ પદાર્થો, જ્યારે હળવા, સૂકા અને રેસાવાળા કે મસાલેદાર પદાર્થો એ કફ પ્રકૃતિ માટે સારા છે. તો જુદી જુદી જ્યારે પ્રકૃતિ છે આપણી, તો એની માટે આ જુદો જુદો ખોરાક અહીંયા દર્શાવ્યો છે કે ભાઈ ધાન્ય વર્ગ જ્યારે હોય, કોઈ પણ ધાન્ય, તો ઘઉં, ડાંગર અને જુવાર છે એ વાત પ્રકૃતિ માટે હિતકારક છે. જ્યારે ઘઉં, ડાંગર, જુવાર અને જવ એ પિત્ત પ્રકૃતિ માટે સારું છે. જ્યારે બાજરી અને જવ એ કફ પ્રકૃતિ માટે એ સારું છે. જ્યારે શાકભાજીની અંદર જોઈએ તો જો આ ખાસ આપણે, કારણ કે આપણે મુખ્ય ખોરાકની અંદર આપણે અનાજ અને શાકભાજી અને કઠોળ આ આપણે લેતા હોઈએ છીએ. તો સરગવો, દૂધી, મૂળા, કંકોડા, ગાજર, મેથીની ભાજી અને રીંગણ જેને વાત પ્રકૃતિ છે એ લોકો માટે સારી બાબત છે. જ્યારે દૂધી, કોબી, કંકોડા, ગલકા, ગુવાર, સરગવો, તુરિયા, કાકડી અને પાલક એ પિત્ત પ્રકૃતિ જેની છે એની માટે સારું છે. જ્યારે દૂધી, રીંગણ, કારેલા, સરગવો, કંકોડા, પરવળ, સુરણ, તાંજળજો અને મેથીની ભાજી એ કફ પ્રકૃતિ માટે એ સારું કહ્યું છે અહીંયા. એ જ રીતે કઠોળ, જે આપણે અત્યારે ઉનાળામાં ખાસ શાકભાજીઓ ખૂબ ઓછા આવતા હોય તો આપણે કઠોળ આપણા ખોરાકમાં અત્યારે વધારતા હોઈએ છીએ. તો અડદ અને કળથી એ વાત પ્રકૃતિ માટે સારું છે. જ્યારે મગ, તુવેર, વટાણા, મઠ અને વાલ એ પિત્ત પ્રકૃતિ માટે સારું છે. જ્યારે ચણા, મગ, વાલ, વટાણા, તુવેર અને કળથી એ કફ પ્રકૃતિ જેની છે એની માટે સારું છે. ફળોની બાબતની જ્યારે આપણે વાત કરીએ તો ફળોની અંદર એવું કહી શકાય કે આપણે કાળી દ્રાક્ષ, દાડમ, કેળા, જમરૂખ, મોસંબી, લીંબુ, નાળિયેર આ બધા જે રહ્યા એ આપણી માટે વાત પ્રકૃતિ માટે સારું છે. જ્યારે પાકી કેરી, કેળા, દ્રાક્ષ, દાડમ, જમરૂખ, જાંબુ, મોસંબી, અંજીર, શેરડી, લીંબુ, બોર, નાળિયેરી, સીતાફળ, આ બધા પિત્ત પ્રકૃતિ માટે એ હિતકારક છે. જ્યારે દાડમ, દ્રાક્ષ, જાંબુ, રાયણ, લીંબુ, સેતુર, અંજીર, સોપારી અને બિલ્લા આ કફ પ્રકૃતિ જેની છે એ એની માટે એ સારું ગણાય છે. હવે આપણે નેક્સ્ટ સ્લાઇડ ઉપર જઈએ કે ભાઈ અહિતકારીક કોને કઈ ધાન્ય નડે, કોને કયા કઠોળ નડે, કોને કયા શાકભાજી એ નડતા હોય છે. તો ધાન્યમાં જવ, બાજરી અને મકાઈ એ વાત પ્રકૃતિ હોય એને એ ખરેખર બને ત્યાં સુધી ઓછું લેવું જોઈએ. બાજરી અને મકાઈ જેની પિત્ત પ્રકૃતિ છે, આ તમે એક સ્ક્રીનશોટ પણ લઈ શકો છો, જેથી કરી તમે કાયમ માટે તમારા ખોરાકની અંદર એને વણી શકો. કફ પ્રકૃતિ એ જેની ડાંગર અને મકાઈ છે એ લઈ ના લે તો સારું છે. કઠોળની અંદર ચણ્યા, ચોળા, મઠ, મસૂર અને તુવેર એ વાત પ્રકૃતિ માટે અહિત છે. મેથીની ભાજી, લુણીની ભાજી અને રીંગણ જે પિત્ત પ્રકૃતિ છે, આ આપણે શાકભાજીની બાબતમાં આવ્યા છીએ. તો ગુવાર, ભીંડો, પાલક, બટેટા એ કફ પ્રકૃતિ માટે અહિતકારક છે. તમે અહીંયા જોઈ શકો છો. એની આપણે વધારે વાત એટલે નથી અત્યારે કરતા, કારણ કે આપણે વિરુદ્ધ આહારમાં આ તો હિતકારક આહાર અને અહિતકારક આહાર એ ત્રણ દોષ મુજબ કયા છે એની આપણે વાત કરી. પરંતુ આ બધા આહારો જ્યારે આપણે નથી લેતા તો આપણને કેવી મુશ્કેલીઓ સર્જાય છે, હવે આપણે એની વાત કરીએ. તો જુઓ અહીંયા આ વાળ ખરવાની પ્રકૃતિ, ખંજોળ આવી અને આવા ચાઠા પડવાની મુશ્કેલીઓ, ક્યારેક આવા આપણા છાતીના ભાગમાં બળતરા થવાનું, કોણીના ભાગમાં અથવા તો આવા સફેદ ડાઘા થઈ જવા, કમરના ભાગે, ડોકના ભાગે ખૂબ જ દુખાવો થવો, ખૂબ જ છીકો આવી જવી, ખૂબ જ ખોટી ઉધરસો આવી, આ બધું જ એ વિરુદ્ધ આહારના કારણે એ બનતું હોય છે. સખત માથું દુખવું, ઇવન આપણું શુગર જે આવવું છે એ પણ ક્યાંક ને ક્યાંક આને જવાબદાર છે. આપણું જઠર જે રહ્યું એ જઠરની આપણને તકલીફ થાય, પાચન તંત્રને લગતી તકલીફો, આ બધી જ તકલીફો વિરુદ્ધ આહારને કારણે એ બનતી હોય છે. તો શેની સાથે શું ન લેવું જોઈએ, એની આપણે કયા બે ખોરાક શેની સાથે લઈએ તો આપણને શું મુશ્કેલી. તો દૂધ જે રહી એની સાથે આપણે શરૂઆતમાં જ વાત કરી કે ભાઈ દૂધ સાથે ડુંગળી એ તો આપણે બધા જ જાણીએ છીએ, પરંતુ દૂધ સાથે કેળા જે રહ્યા એ તમે લઈ શકો છો. ઓકે, દૂધ સાથે વિરુદ્ધ આહાર. તો દૂધ સાથે ગાજર, આપણે ઘણી વખત શિયાળાના સમયે એ વારંવાર ગાજરનો હલવો બનાવતા હોઈએ છીએ. એ વારંવાર જો લેવામાં આવે તો એ પણ એ વિરુદ્ધ આહાર એ બનતો હોય છે. દૂધ સાથે આ આટલા પ્રકારના ફળો, શાકભાજી અને એનો તમે એક ફોટોગ્રાફ્સ લઈ શકો છો, અથવા તો તમે સાથે જો લખતા હો તો હું અહીંથી બોલીશ કે ભાઈ દૂધ સાથે જે રહ્યા એ ખાટા જેટલા ફળો છે એ એક પણ ફળ આપણે લેવાની ના પાડે છે આપણું આયુર્વેદ. સાથે સાથે દહીં, મૂળી, ફણસ આ પણ આપણે દૂધ સાથે ન લેવું જોઈએ. માંસ, માછલી અને રીંગણ એ પણ દૂધ સાથે એ બને ત્યાં સુધી લેવાનું આપણે ટાળવું જોઈએ. દૂધ સાથેનો વિરુદ્ધ આહારની અંદર જે રહ્યા એ ખાટા દ્રવ્યો છે, ફણસ, આમલી, માછલી, ગોળ પણ એ દૂધ સાથે આપણું આયુર્વેદ એવું કહે છે કે ભાઈ ગોળનો જે બંધારણ છે અને દૂધનું બંધારણ, તો દૂધને ગરમ કરતી વખતે એની અંદર જો ગોળ ઉમેરવામાં આવે તો એ વિરુદ્ધ આહાર બને છે. તમે ખોરાક ખાતી વખતે કદાચ દૂધની સાથે લેવો તો કદાચ એટલો બધો વિરુદ્ધ આહાર નથી થતો, પરંતુ આયુર્વેદ એવું કહે છે કે ભાઈ દૂધને ગરમ કરતી વખતે એમાં ગોળ ઉમેરવો નહીં. મીઠું છે એ પણ વિરુદ્ધ આહાર છે. ઘણી વખત આપણે ચા બનાવતા હોઈએ તો એમાં તુલસીના પાન ઉમેરતા હોઈએ છીએ, તો એ પણ એ વિરુદ્ધ આહાર છે. લસણ જે શાકની અંદર આપણે વધારે વપરાતું હોય તો એવા સબ્જી સાથે આપણે દૂધનો સાંજના સમયે એ ઘણી વખત ખોરાક લેતા હોઈએ તો એને આપણે ટાળવું જોઈએ. કોડલીવર ઓઇલ એટલે કે માછલીનું જે તેલ વાળી કોઈ ટેબ્લેટ આપણે લેતા હોઈએ તો એ સમયે પણ આપણે દૂધનો ખોરાક એ ટાળવો જોઈએ. ઘણી વખત આપણે ભેળ છે, પાણીપુરી છે, એની અંદર આપણે આંબલીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તો આ બધું ખાધ્યા પછી સૂતી વખતે જો આપણે દૂધ લઈએ તો એ પણ આપણું વિરુદ્ધ આહારની અંદર આવતું હોય છે. ઘણી વખત આપણે સરગવાની કઢી બનાવતા હોઈએ સાંજના સમયે, તો સરગવાની જ્યારે કઢી બનાવવામાં આવે ત્યારે પણ એની સાથે દૂધનો ખોરાક એ ન લેવો જોઈએ.
દહીં સાથે એ શું શું ન લઈ શકાય? તો કેળા છે, માંસ, મછલી, ટમાટર એટલે અને અડદની દાળ. અહીંયા આપણે દહીં વડા ખૂબ બધા ખવાતા હોય છે, તો આ ખોરાક લેવાથી આપણને બ્લડ પ્રેશરને લગતી એ મુશ્કેલી એ આવી શકતી હોય છે. તો એટલા માટે આપણે આ ખોરાકને દહીંવાળા ખોરાક જ્યારે આપણે લેતા હોઈએ ત્યારે કેળા છે, ટમેટા છે, માંસ, માછલી અને અડદની દાળ અને ખાસ કરીને આ દહીંવડા એ એકચ્યુઅલી કોમ્બિનેશન આપણે સ્વાદ માટે થઈને કરી દીધું છે. આ વ્યંજનનો ક્યાંય પણ આપણા વ્યંજન શાસ્ત્રમાં એનો ક્યાંય આવો ઉલ્લેખ નથી કરેલો, પરંતુ માણસે જુદા જુદા અખતરાઓ કરી કરી અને જીભના ટેસ્ટને માટે આપણે અલગ અલગ વસ્તુઓને ભેગી કરી અને કોઈને કોઈ આવી ડીશ બનાવીએ છીએ. એ જરાય ચેક નથી થતું. આજે કોરોના કાળ વખતે આપણે યુટ્યુબની અંદર અસંખ્ય ડીશો એ બનાવી, પરંતુ એ ક્યારેય ન ચેક કર્યું કે એમાં વિરુદ્ધ આહાર કેટલો છે. તો એ તો ત્યારે તો ખૂબ સરસ મજાની મજા આવી ખાવાની, પરંતુ એ સમય દરમિયાન ઘણા બધા વ્યક્તિઓના વજન વધ્યા, ઘણા બધા વ્યક્તિઓને જે રહી એ તકલીફો વધી, પરંતુ એ વિરુદ્ધ આહારની તકલીફ એ એક બે દિવસમાં કે એકાદ મહિનામાં તરત ખ્યાલ આવી જાય એવી હોતી નથી. ઘણી વખત એ 6 મહિને તમારા શરીરની અંદર રિફ્લેક્શન એનું દેખાવાનું ચાલુ થતું હોય છે, કારણ કે આપણો આ આખું શરીરનું જે તંત્ર ચાલી રહ્યું છે એને ક્યાંક ને ક્યાંક એ ડિસ્ટર્બ કરવામાં આવે છે અને એ ડિસ્ટર્બ થાય છે એના કારણે આ બધી મુશ્કેલીઓ એ સર્જાતી હોય છે. દહીં સાથેનો આ વિરુદ્ધ આહારની આપણે વાત થઈ હમણાં જ. અહીંયા ઘી, સોરી, મધ સાથે પણ વિરુદ્ધ આહાર શું શું છે? ઘણી વખત ઘણા બધા લોકોએ, મેં પોતાની જ મારી પોતાની વાત કરું તો હું પણ પેલા મારો વજન ઓછો કરવા માટે મને બધા એવું કહેતા કે ભાઈ, ગરમ પાણીની અંદર મધ લ્યો, લીંબુ ને એડ કરીને પીઓ એટલે વજન ઉતરશે. પરંતુ મધ સાથે મધને ક્યારેય ગરમ ન કરાય. મધને ગરમ કરવાથી એના તમામ ગુણો નાશ પામે અને વિકાર પેદા થાય અને શરીરની અંદર નુકસાન કરતું હોય છે. ઘણી વખત ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ, અમે ખાંડ નથી લેતા, પરંતુ અમે તો મધ લઈએ છીએ. અમે ચા પીએ છીએ ને તો ચા મધવાળી ચા પીએ છીએ, પરંતુ મધવાળી ચા એ ખરેખર નુકસાનકારક છે. કોઈ ગરમ આહાર હોય, આ ફ્રેન્ચ ફ્રાય અહીંયા દર્શાવેલી છે કે ભાઈ લોકો ચટણીની જગ્યાએ એ મધની અંદર બોળીને જો તમે કોઈ ગરમ ખોરાક ખાવામાં આવે તો પણ એ નુકસાનકારક છે. સમાન માત્રામાં ઘી અને મધ એ બંને જો લેવામાં આવે તો એ વિરુદ્ધ આહાર બની જાય છે. એટલે કે ઘીનું પ્રમાણ અને મધનું પ્રમાણ એક સરખું ન રાખવું જોઈએ. માંસની અંદર પણ મધને સાથે લેવામાં આયુર્વેદ ના પાડે છે. મકાઈ છે તો મકાઈની સાથે પણ એ મધ વિરુદ્ધ આહાર બનતો હોય છે. અહીંયા મૂળા સાથે, ફણસ સાથે, આ બધા જ સાથે એ મધ રહ્યો એ વિરુદ્ધ આહાર થાય છે. હવે ગોળ સાથે વિરુદ્ધ આહાર. તો ગોળ સાથે મૂળા, તલ, આપણને એમ થાય કે ભાઈ તલવટ તો આપણે ખાતા હોઈએ છીએ ગોળ સાથે, પરંતુ વારંવાર જો ગોળ સાથે તલનો ઉપયોગ કરવામાં આવે તો એ વિરુદ્ધ આહાર થઈ અને આપણને નુકસાન કરતું હોય છે. લસણ અને ગોળ એ પણ વિરુદ્ધ આહાર છે. અડદ અને ગોળ, દહીં અને દૂધ, આ બધા જ એ આપણા આયુર્વેદ ચરક સંહિતાની અંદર આને વિરુદ્ધ આહાર તરીકે દેખાડવામાં આવ્યું છે. અહીંયા કોઈ ઠંડા પીણા આપણે છે, એ ઠંડા પીણાની અંદર આપણે ખાસ આપણે તો બધા જ જાણીએ જ છીએ, પરંતુ મને પોતાને પણ એવી ટેવ હતી પહેલા કે કોઈ ઠંડુ પીણું છે તો એની સાથે સિંગ ખાવાની ટેવ હોય, કોઈ સોડા કે બિયરની સાથે નમકીન એટલે કે આવી વેફર કે એવું ખાવાની ટેવ હોય, તો એના કારણે બોડીમાંથી જે રહ્યું એ સોડિયમની માત્રા એ ઘટે છે અને એમાંના કારણે બોડી ડિહાઇડ્રેટ થઈ જાય છે અને આ પાણીની માત્રા ઘટી અને આપણને ચક્કર આવવા, માઇગ્રેન થવું, આપણને ઘણી વખત એ માથાનો દુખાવો થવો, એટલા જ માટે સોડાઓ પીવાની આપણે ખાસ અહીંયાથી ના પાડતા હોઈએ છીએ કે ભાઈ ઠંડા પીણા ક્યારેક એક વખત આપણે ટોપિક લીધો તો ફરીથી આપણે ક્યારેક ટોપિક લેશું ત્યારે આપણે એની વાત કરીશું કે ભાઈ ઠંડા પીણા છે એ કેટલા નુકસાનકારક હોય છે. હવે આ પેટની સમસ્યાઓ આના કારણે થતી હોય છે. આ બધું જ આપણે જે રહ્યું પાણી ઓછું થવાના કારણે ગભરાટ, પોઈઝનિંગ થવાના ચાન્સ વધી જાય છે. અને આ બિયર અને સોડાને નમકીન ની સાથે લેવાથી જે બોડીની ડિહાઇડ્રેટ તો થાય, પરંતુ અહીંયા જો આ પેટ વધવાનું કારણ જે છે ને એ પણ ક્યાંક ને ક્યાંક અહીંયા આ જવાબદાર છે. તો હું ને તમે બેફામ સોડાઓ જો પીતા હોઈએ તો હજી પણ આપણે જાગી જવાનો સમય છે.
આપણે માંસ અને માછલી જે તલના તેલમાંથી જે બનાવવામાં આવતું હોય કંઈ પણ, તો એની અંદર કોઈ માંસાહાર કરનાર લોકો છે તો તલના તેલમાં કોઈ દિવસ એ માંસાહાર ખોરાક રાંધવો ન જોઈએ. દૂધ અને તલની વસ્તુઓ સાથે ન ખાવી જોઈએ. દહીં, ચીઝ, અંકુરિત આહાર એટલે કે કઠોળ ફણગાવેલા, બટેટા અને સ્ટાર્ચ વાળો ખોરાક પણ આપણે એ તલના તેલમાં ક્યારેય સાથે લેવો ના જોઈએ. આ સલાડ આપણને ખાસ આપણા કોચ કહેતા હોય છે કે તમારે સલાડ ખાવાનું છે, તો આપણે ડીશનો ફોટો મોકલીએ છીએ, સલાડનો ફોટો નથી મોકલતા. સલાડ મેં ખાઈ લીધું, પરંતુ સલાડની અંદર આવું કોમ્બિનેશન જો થઈ જતું હોય, કાકડી અને ટમેટા, ટમેટા જે છે એ વિટામિન સી થી ભરપૂર છે, જ્યારે કાકડી જે છે એ આલ્કલાઇન બેઝ ધરાવે છે. તો આ બંનેને કમ્પોઝ જ્યારે તૈયાર થાય છે ત્યારે એ વિરુદ્ધ આહાર બની અને આપણા શરીરમાં ફાયદો કરવાના બદલે એ નુકસાન કરતી હોય છે. તો આવું સલાડ હિતકારક નથી. એટલે કે તમે સલાડની અંદર ક્યારેય કાકડી અને ટમેટા એ બંનેને સાથે ન લઈ શકો. તમે ગાજર છે એની સાથે લીંબુ, બટેટા છે એની સાથે ખાસ કોઈ લોટ ના વાપરવા, કારણ કે આપણે ભજીયાની અંદર ખાસ એ વાપરતા હોઈએ છીએ, તે પણ આપણને નુકસાનકારક છે. ઘણી વખત આપણે ઠંડા સાથે ગરમ વસ્તુઓ એ લેતા હોઈએ છીએ. ઘણા લોકોને મેં જોયા છે કે ભજીયા ખાતા હોય તો એની સાથે સોડા પીતા હોય, ખૂબ ઠંડી છાશ પીતા હોય છે, તો એ પણ વિરુદ્ધ આહાર એ બનતો હોય છે. તો આ બધા જ વિરુદ્ધ આહારની વાત એ આપણે કરી અને હજી પણ વિરુદ્ધ આહાર વિશે ઘણી બધી વાત કરી શકાય, પરંતુ આજે સમય ઘણો થઈ ચૂક્યો છે અને વિરુદ્ધ આહાર વિશે હું આશા રાખું છું કે તમે જે કંઈ અહીંથી શીખ્યા છો એ તમે તમારા જીવનમાં અપનાવશો અને તમે ચોક્કસથી એને તમારા જીવનમાં ઉતારશો, જેથી કરી તમે ક્યાંક ને ક્યાંક તો વિરુદ્ધ આહાર નથી લઈ રહ્યા ને. તો ચોક્કસથી આજનો આ નાની એવી માહિતી આપણા આરોગ્ય શાસ્ત્રોની અંદર આપેલી છે, જે વિશ્વ આખાને એ જ્ઞાન આપી રહ્યું છે, એ આપણા વેદો છે. અને એની અંદરની આ નાની એવી માહિતી મેં તમારી સાથે શેર કરવાનો એક નાનો એવો પ્રયત્ન કર્યો છે. શક્ય છે કે કદાચ મારી વાત હું તમને કેટલા અંશે સમજાવી શક્યો હોઈશ, પરંતુ કદાચ આમાંથી તમને એક નાની એવી વાત પણ ગમી ગઈ હોય અને તમે એને ક્યાંક મનના ખૂણે ટપકાવી હોય તો તમારી આજુબાજુના લોકો સાથે શેર કરજો, કારણ કે ક્યાંક ને ક્યાંક કોઈને કોઈ લોકો ભૂલ કરતા હોય તો તમે શેર કરશો તો તમારું, જેમ મને ગણિતનો દાખલો આવડતો હશે તો હું બીજાને શીખવાડીશ તો મારો દાખલો એ પાકો થશે, એમ તમે કોઈને બીજાને જ્યારે વાત કરશો કે ભાઈ આ વિરુદ્ધ આહાર કહેવાય, આજે અમે આ ક્લાસની અંદર આ એક નાની એવી બાબત શીખ્યા કે જે તમે બીજા સાથે શેર કરશો તો તમે ચોક્કસથી તમારા ખોરાકની કે તમારી ડીશની અંદર વિરુદ્ધ આહાર ભેગો નહીં થવા દો અને તમે સ્વસ્થ રહેશો, તંદુરસ્ત રહેશો અને હેલ્ધી રહો એવી સૌને ફરી ફરીને શુભેચ્છાઓ. Thank you so much. Back to master of ceremony Jaysukh sir.
જોરદાર ક્લેપ કરીએ ગોકુલ સર માટે. અમેઝિંગ, અમેઝિંગ હતું. આપણે બધાએ છે છેલ્લે સુધી છે બધા પરિવારના સભ્યો જોડાયેલા રહ્યા, સૌનો છે આભાર. હવે તમને બધાને ખ્યાલ આવ્યો હશે કે આપણા કોચ આપણા ડીશના ફોટા મંગાવે છે તે માત્ર શાક, રોટલી કે દાળ જોવા માટે નહીં, પરંતુ આપણા શરીરમાં વિરુદ્ધ આહાર તો નથી જતો ને તે જોવા માટે મંગાવતા હોય છે. તો કાલથી જે લોકો ફોટા નથી મોકલતા તે મોકલશો. અને જે અહીંયા આપણે શીખ્યા છીએ તો હવે આપણે કાલથી જ તે શરૂઆત કરીએ કે આપણા શરીરમાં વિરુદ્ધ આહાર ન જાય, તેનાથી લાંબા ગાળે ખૂબ ફાયદો થતો હોય છે. આપણે સમજ્યા તો આપણા પૂરતું સીમિત ન રાખતા આપણા પરિવારના, કુટુંબના સભ્યો સુધી નોલેજ છે એ પહોંચાડીએ. ખૂબ મોડું થઈ ગયું છે, તો હવે મ્યુઝિક નહીં પરંતુ સૌ મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, ગુડ ઇવનિંગ. સૌ આપણે છૂટા પડીએ, કાલે મોર્નિંગમાં મળીશું. અને લાસ્ટમાં વિજયભાઈ અને સતુબેન સાથે વાત થઈ શકી નથી, સોરી. કાલે છે એની સાથે સવારે અથવા તો સાંજે વાત કરીશું. ગુડ ઇવનિંગ, શુભરાત્રી.